New Repa biotechnology, 13, 14, 15, Suryakirti complex, Sadhak Nivas, Eru Abrama road, opposite Dhir complex, Vijalpor, Navsari. Ramzat Vivanta garden, near ISKCON temple, opposite SS Agrawal college, Navsari. Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Synergy institute, to be the best, floor 1 and 2, Rashi apartment, opposite Swami Vivekanand circle, Juna Thana, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patwaseri, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, Mota Bazar, Navsari. Akshar vision arena, shop number 8, Shantinath complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં હીરાની ચમકને લાગેલી ઝાંખપ. યુદ્ધને કારણે હીરા ઉદ્યોગ સપડાયો ભયંકર મંદીમાં. જલાલપોર કાંઠા વિસ્તારમાં ઝીંગા તળાવોને કારણે ખેડૂતોને થઈ રહેલું નુકસાન. શહેરમાં ભારે પવનને કારણે હોર્ડિંગ્સો બનેલા જોખમી, સાઇનબોર્ડ થયેલા ધરાશાયી. 3 કરોડ 49 લાખ વિદેશ અભ્યાસ લોનની જિલ્લામાં થયેલી ચૂકવણી. નવસારી શહેર ડાયમંડ નગરી તરીકે પણ જાણીતી છે. હીરા ઉદ્યોગ નવસારીમાં ફૂલ્યો ફાલ્યો છે, પરંતુ 2024ના વર્ષમાં હીરા ઉદ્યોગમાં ભયંકર મંદી આવી છે. નવસારીના હીરા ઉદ્યોગને ઝાંખપ લાગી છે. નવસારી શહેરમાં હીરાની ચમક ઓછી થઈ છે. ડાયમંડ નગરી તરીકે જાણીતી આ નવસારી નગરીમાં હીરા ઉદ્યોગને હવે મંદીનું ગ્રહણ લાગ્યું છે. યુક્રેન અને રશિયા વચ્ચે ચાલી રહેલા યુદ્ધની અસર નવસારીના હીરા ઉદ્યોગને થઈ રહી છે. વિશ્વમાં ઇઝરાયેલ, ઈરાન વચ્ચે પણ યુદ્ધો થઈ રહ્યા છે, ત્યારે આ યુદ્ધોની અસર ડાયમંડ જગત ઉપર પણ પડી છે. નવસારીનો હીરા ઉદ્યોગ ભયંકર મંદીમાં સપડાયો છે. હીરાના કારખાનામાં કારીગરોને છૂટા કરવાની નોબત આવી છે.
હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હજારો રત્ન કલાકારો પોતાના પરિવારનું ગુજરાન આ ઉદ્યોગમાંથી જ ચલાવે છે, ત્યારે રત્ન કલાકારોની હાલત પણ કફોડી બની છે. યુદ્ધને કારણે આયાત નિકાસ ન થવાથી અને લેબગ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડ વચ્ચેની હરીફાઈને કારણે પણ આ હીરા ઉદ્યોગ ભારે મંદીમાં સપડાયો છે. કારખાનેદારો મંદીને કારણે રત્ન કલાકારોને નોકરીમાંથી છૂટા કરવાની વાતો કરે છે, ત્યારે રત્ન કલાકારો ઘર ભાડું, લોન, બાળકોની ફી સહિતના ખર્ચાઓને પહોંચી વળવા માટે સક્ષમ રહ્યા નથી. નવસારીના કેટલાક ઉદ્યોગકારો રત્ન કલાકારોને અઠવાડિયામાં 2થી 3 દિવસની રજા આપી રહ્યા છે, ત્યારે નવસારીનો હીરા ઉદ્યોગમાં ફરીથી તેજી આવે તેની આશા રત્ન કલાકારો લગાવી રહ્યા છે.
મંદી છેલ્લા લગભગ 2 વર્ષથી બહુ ભયંકર મંદી છે કે સમજો કે મેં બી આજે 20 વર્ષથી મારી ફેક્ટરી ચાલુ છે અને મને આ બિઝનેસમાં 25 વર્ષ થઈ ગયા, પણ આવો સમય મેં ક્યારેય નથી જોયો. ને ઓલરેડી દર મહિને ડાઉન જ જતું છે, પ્લસ જવાનો કોઈ ચાન્સ નથી. છતાં આપણે આટલા વર્ષોમાં આજે સમજો કે મને 20 વર્ષ મેન્યુફેક્ચરમાં થયા છે, ત્યારથી અત્યાર સુધી મેં મારા કારીગરને હું નુકસાન કર્યું કે જે બી થયું પ્લસ માઇનસ, પણ મેં મારા સ્ટાફને ક્યારેય છૂટો નથી કર્યો અત્યાર સુધી. પણ હવે એવું લાગે છે કે જો આ જ સમય રહે તો દિવાળી આવતા આવતા અમે બી બધા થાકી જવાના છે. અમારી પરિસ્થિતિ હવે એટલી સારી નથી કે હવે અમે સ્ટાફને હાચવીને બી ચલાવી શકીએ.
આ મંદીનું કારણ શું? તમે બેઝિક કામ કરો છો એટલે તમને ખ્યાલ હશે કે કયા કયા કારણોસર આ પરિસ્થિતિ છે.
અત્યારે ખરેખર જોવા જઈએ ને તો આના માટે સૌથી વધારે જેની ઇફેક્ટ છે તે સીવીડી, લેબગ્રોન. એના હિસાબથી જે લોકોને કન્ફ્યુઝ કર્યા ને કે સીવીડીની લેબગ્રોનની ડાયમંડ રીલ, એને લોકોએ કમ્પેર કરી જ નથી. એ લોકો છે ને એક જ જોયું કે આ 5 લાખનો હીરો છે તો આ આપણને લાખમાં મળે છે તો આ સારો છે, આપણે લઈ લેવો જોઈએ. પણ ખરેખર એ લોકોને અત્યારે ખબર પડે છે કે જે લાખ રૂપિયામાં જે હીરો લીધેલો એના અત્યારે 5,000 રૂપિયા આવે છે, અને જે જેન્યુન જે રિયલ ડાયમંડ છે એના આજે બી 5 લાખ રૂપિયા જ આવતા છે. પણ એનાથી લોકો કન્ફ્યુઝ થયા, એના હિસાબથી આ માર્કેટ બહુ વધારે ડાઉન થયું. પ્લસ વોર, આ યુક્રેન ને રશિયાની જે વોર છે એની બી બહુ મોટી ભૂમિકા છે આમાં, કે એના હિસાબથી રો મટીરિયલ ઉપર છે અને પોલિશ ડાઉન છે, કારણ કે ક્યાંય ડિમાન્ડ છે જ નહીં. આખું યુરોપ એનાથી આજે આમાં બધું આવી ગયેલું છે વોરના પેલામાં.
તમને શું લાગે, આર્થિક ફટકો કેટલો સહન કરી રહ્યા છો?
અત્યારે અમે જે બી મેન્યુફેક્ચર થાય છે ને નોર્મલી મને 25% લોસ કરીએ છીએ, આ ખાલી ને ખાલી આ સ્ટાફને હાચવા માટે, કે આજે આટલા વર્ષોથી આપણે ઓછું વધુ જે બી કમાયા છે આપણે આમાં જ કમાયા છે. એટલે આપણે એમ કે કદાચ હજી થોડો ટાઈમ આપતા આપણે સ્ટાફ હચવાઈ જાય ને એ લોકોનો પરિવાર હચવાઈ જાય. એવું છે કે જે પહેલાં કામ કરતા એ તો નથી થવાનું, પણ આપણાથી જેટલું બેસ્ટ થતું એટલું એ લોકોને રેગ્યુલર કામ આપી શકીએ, એટલે એ લોકોને કશે આ ટાઈમે ન જવું પડે.
કારણ કે એ લોકોના બી છોકરાઓ અહીંયા ભણતા હોય અને બધી બી પરિવારની બી એ લોકોને બધી જવાબદારી હોય, તો અત્યારે આપણે એ લોકો છૂટા કરીએ તો કોઈ એ લોકોને હાથ પકડવાવાળો ન મળે. એટલે એ ગણતરીથી આપણે ચલાવીએ છીએ. પણ હવે ખરેખર અમે થાકી ગયા છે કે હવે દિવાળી કઈ રીતે આવે એ બહુ મોટો પ્રશ્ન છે મારા માટે.
અત્યારે હીરા ઉદ્યોગની જે માહોલ છે એ એકદમ મંદીનો માહોલ છે. અત્યારે કારખાનાઓ પણ લગભગ 50% જેવા ચાલી રહ્યા છે. એનું કારણ મુખ્ય એવું છે કે મેન્યુફેક્ચરિંગમાં આજે પોષણ છે જ નહીં. કાચો માલ બનાવી અને પોલિશ માલ લગભગ 20થી 25% માલ ઓછા ભાવે મંગાય છે, જેથી કરીને મેન્યુફેક્ચરિંગ યુનિટો અત્યારે અઠવાડિયામાં 2 દિવસ રજા રાખે છે. ટાઈમિંગ પણ સવારે 9થી 5નો કે ઓછા ટાઈમ કરાવી અને કારીગરોને રોજીરોટી આપવા પૂરતું કામ કરાવી રહ્યા છે. મંદીનું કારણ એક તો યુદ્ધનું કારણ છે કે જે અલગ અલગ દેશો વચ્ચે યુદ્ધો ચાલી રહ્યા છે. બીજું કે લેબગ્રોન સીવીડી જેવું માર્કેટમાં આવ્યું છે, એના કારણે પણ આ મંદીની વાતાવરણ છે. ઘણા કારીગરો અત્યારે અહીંની જે પોઝિશન સમજીને જાણીને પોતાના વતન જ રોકાઈ ગયા છે, કારણ કે એમને ખબર છે કે ત્યાં ગયા પછી આપણને કામ મળવાનું નથી અને કદાચ કામ મળે તો ખાવા ખર્ચ જેટલું જ કામ મળવાનું છે, તો એના કરતાં વતનમાં એ લોકો પોતાની રીતે કરી લે છે, એટલે એ લોકો વતનથી પાછા નથી આવ્યા. મંદીની અસર આપણે કારખાના પર જોઈ શકીએ કે 50% કારખાના છે, એટલે 50% કારખાના કેમ ચાલે છે ને એ બી ન ચલાવવા માટે ચલાવે છે, એના પરથી ખ્યાલ આવી જાય કે મંદીની અસર કેટલી છે. આર્થિક રીતે તો સંપૂર્ણ નુકસાન જ છે. અત્યારે કામ કરીને બી લોકોને નુકસાન જ છે.
જલાલપોરના દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા ઝીંગાના તળાવોને કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ગેરકાયદેસર બનાવેલા તળાવોને કારણે વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં ખેતીના પાક લેતા ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડે છે. જલાલપોર તાલુકાના કાંઠા વિસ્તારમાં ઝીંગાના તળાવો મનસ્વી રીતે અને ગેરકાયદેસર રીતે બનાવી ખેડૂતોને અવરોધ ઊભો કરે છે. ઝીંગાના તળાવોને કારણે વરસાદી પાણી અને રેલના પાણીનો નિકાલ થતો નથી, જેથી ખેતીના પાક લેતા ખેડૂતોની જમીન ડુબાણમાં જાય છે. ચોમાસા દરમિયાન ખેતરોમાં પાણીનો ભરાવો થતાં ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. ગામમાં ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી કેટલાક લોકો ખેતીની જમીનમાં મોટા અવરોધ ઊભો કરી રહ્યા છે. ખેડૂતોની જમીનમાં વરસાદી પાણીનો નિકાલ થતો નથી. રેલના પાણીનો પણ ઝીંગા તળાવોને કારણે યોગ્ય રીતે નિકાલ નહીં થતાં ખેડૂતો ખેતી પાક લેવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. નવસારી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખેડૂતોએ રજૂઆત કરી હતી.
અમારી સમસ્યા એ છે કે ચોમાસા દરમિયાન રેલના પાણી આવે અને વરસાદ પણ વધારે થાય તો અમારા વિસ્તારમાં, આખા વિસ્તારમાં પાણીનો ભરાવો થાય છે.
કારણ શું છે પાણી?
પાણીનો ભરાવો થવાનું કારણ ખાડી વિસ્તાર બંધ થઈ જવાથી, એટલે કે ઝીંગા તળાવોના બાંધકામને લીધે અમારો ખાડી વિસ્તાર ટોટલી બંધ છે. પાણીનો નિકાલ થતો નથી અને દિવસો સુધી પાણી અમારા ખેતીવાડીમાં ભરાઈ રહે છે.
કેટલું નુકસાન થયું?
અમે બધી જ ખેતીવાડી, આખી આ કાંઠા વિસ્તારની ખેતીવાડીને નુકસાન તો થયું છે, પણ હું પોતે 7 વીઘા જમીનનો માલિક છું અને મારે 7 વીઘા જમીનનો ડાંગરનો પાક નાશ પામ્યો છે.
આજે આ વરસાદી જે પાણી છે અને રેલનો પાણી, એના નિકાલ માટેનો આ અમારો મુખ્ય મુદ્દો છે, તેના માટે આવેદનપત્ર આપ્યું છે.
શું સમસ્યા છે?
સમસ્યા આ જે ઝીંગા તળાવો અને એ બે વચ્ચે જે ગેપ સરકારી ધારાધોરણ હેઠળ રાખવી જોઈએ એ રાખેલી નથી, એના કારણે ઘેરાવો થાય છે અને જે નિકાલ થવો જોઈએ એ થતો નથી.
શું નુકસાન થાય છે?
એના લીધે ખેતી પાકને અસર થાય છે અને એ જે રેલની ચગી એટલે ઘાસ પર ચોંટે છે, એટલે ઘાસ ચારો પણ ખૂબ જ નાશ પામે છે.
આજે આવેદન આપ્યું છે?
આજે કલેક્ટર સાહેબને રૂબરૂમાં સરપંચ શ્રીઓ સાથે રૂબરૂમાં આપ્યું છે.
નવસારી શહેરમાં તકલાદી હાલતમાં લગાવેલ જાહેરાતના હોર્ડિંગ્સો જોખમી રીતે પડી રહ્યા છે. ભારે પવન અને વરસાદ વરસતા સાઇન બોર્ડ તૂટી પડ્યા હતા. નવસારી શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. ભારે પવન અને વરસાદ સાથે વરસતા શહેરમાં મોટા સાઇનબોર્ડ તૂટી પડ્યા હતા. શુક્રવારની રાત્રિના સમયે સિવિલ હોસ્પિટલની સામેના શોપિંગ સેન્ટરમાં સાઇનબોર્ડ તૂટી પડ્યું હતું. રાત્રિનો સમય હોય, માર્ગ ઉપર લોકોની અવરજવર ના હોય, અકસ્માત થતાં અટકી ગયો હતો. નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા વિશાળ સાઇનબોર્ડ માટે ભાડું વસૂલવામાં આવે છે, પરંતુ જાહેરાતના સાઇનબોર્ડ યોગ્ય રીતે લગાવ્યા છે કે કેમ તે પ્રકારની તપાસ કરવામાં ન આવતા શહેરમાં લગાવાયેલા જાહેરાતના વિશાળ હોર્ડિંગ્સ ભારે પવનમાં તૂટી પડે છે. મોટા હોર્ડિંગ્સ અને સાઇનબોર્ડ લગાવતા વેપારીઓ માટે આ ચેતવણીરૂપ બનાવ છે.
જે અત્યારે આખા સિટીમાં હોર્ડિંગ્સની તમે જે મને વાત કરી રહ્યા છો, તો કાલે જે હોર્ડિંગ્સ પડવાની ઘટના બની કે એ તો ચાલો કે હોનારત કંઈ થઈ નહીં, પણ અમે મૌખિક સૂચના દરેકને દરેકને આપી દીધી છે અને અમે જે કંઈ જેણે લગાવ્યા છે તેને અમે એક્શન લેશું અને લગાવ્યા હશે તેને અમે ઉતારી પડાવીશું.
ઘણીવાર ચોમાસા પહેલાં આપણે કામગીરી કરવાની હોય છે, તો આ વખતે બી કોઈને આપણે જાણ?
નહીં, ચોમાસા પહેલાં કામગીરી કરવાની હોય છે, વાત સાચી છે, તે પણ અમે ઉતારી જ દીધા છે, ચોમાસા પહેલાં જ બી ઉતારી દીધા છે.
ઓકે, આવી અગાઉ આવી કંઈ ઘટના ન બને એ માટે શું તકેદારી રાખવામાં આવશે?
આવી આગળ જો આવી કંઈ ઘટનાઓ બને તો અમે તેની સામે એક્શન લેશું અને એની સામે દંડ ફટકારશું. કંઈ શરત ચૂક થઈ ગયા છે તો જ લગાવવામાં આવ્યા છે, તેની અમે એક્શન લેશું.
વિદેશ અભ્યાસના સ્વપ્નને સાકાર કરતી યોજના એટલે ગુજરાત સરકારની વિદેશ અભ્યાસ લોન સહાય યોજના. નવસારી જિલ્લામાં 31 વિદ્યાર્થીઓને 3 કરોડ 49 લાખ શૈક્ષણિક લોન આપવામાં આવી છે.
ગુજરાતના વિદ્યાર્થીઓને વિદેશ જઈ ઉચ્ચ અભ્યાસ કરવા માટે સરકારશ્રી દ્વારા આર્થિક રીતે મદદ કરવા માટે વિદેશ અભ્યાસ લોન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ગુજરાત સરકારે જે વિદ્યાર્થીઓ વિદેશમાં અભ્યાસ કરવા જવા ઈચ્છતા હોય તેમને 4% સાદા વ્યાજના દરે 15 લાખ વિદેશ અભ્યાસ લોન આપવામાં આવે છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ઈબીસીના વિદ્યાર્થીઓને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ લોન આપવામાં આવે છે. ગુજરાત રાજ્યના સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને વિદેશમાં ઉચ્ચ અભ્યાસ લોન આપવામાં આવે છે. નવસારી શહેરના વિજયભાઈ ધનસુખભાઈ પરમાર પોતાની દીકરી ક્રિષ્ના વિજયભાઈ પરમારના વિદેશમાં જઈ ઉચ્ચ અભ્યાસ કરવાના સ્વપ્નને ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ વિદેશ અભ્યાસ લોન યોજના થકી સાકાર કરી શક્યા. તેથી તેઓ ગુજરાત સરકાર અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીનો આભાર વ્યક્ત કરે છે.
હું ક્રિષ્ના વિજયભાઈ પરમાર નવસારીની રહેવાસી છું અને મેં નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી બેચલર્સ ઇન એગ્રીકલ્ચરની ડિગ્રી પ્રાપ્ત કરી છે. બેચલર્સ ડિગ્રી મેળવ્યા બાદ મને વિદેશ અભ્યાસ જવાનું સપનું હતું. તે માટે મેં બેંકની મુલાકાત લીધી હતી ફોરેન એજ્યુકેશન લોન માટે. બેંકમાંથી લોન મળે એમ હતું, પરંતુ વ્યાજનો દર વધારે હતો. ત્યારબાદ મને ફેમિલી ફ્રેન્ડ થ્રુ ઈ સમાજ કલ્યાણ દ્વારા અપાતી 15 લાખ રૂપિયાની લોન 4% વ્યાજના દરે એની માહિતી મળી. તે માટે મેં નવસારીની ઈ સમાજ કલ્યાણ કચેરીની મુલાકાત લીધી અને મને ત્યાંથી ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી. ત્યારબાદ મેં ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર ફોર્મ ભર્યું અને તે પછી બધી પ્રોસેસ પૂર્ણ થયા બાદ મને ગાંધીનગરમાંથી મારા લોનની મંજૂરી આપવામાં આવી. ત્યારબાદ મારી અકાઉન્ટમાં રૂપિયા 15 લાખ ડેબિટથી જમા કરાવવામાં આવ્યા અને હાલમાં હું કેનેડામાં કોનેસ્ટોગા કોલેજની Operation Leadership in Food Manufacturing કોર્સમાં અભ્યાસ કરું છું. હું ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ખૂબ ખૂબ આભારી છું કે તેમની મદદથી મેં મારું વિદેશ અભ્યાસનું સપનું પૂર્ણ.
સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગુજરાત સરકાર હસ્તકની વિકસતી જાતિ કચેરી દ્વારા વિદેશ અભ્યાસ લોન માટે રૂપિયા 15 લાખની લોન 4% સાદા વ્યાજે એસઈબીસી તેમજ ઈબીસીના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. આ દિન સુધીમાં નવસારી જિલ્લામાં 31 વિદ્યાર્થીઓને રૂપિયા 3.49 કરોડની લોન ચૂકવવામાં આવેલ છે. જો એસઈબીસી અને તેમજ ઈબીસીના વિદ્યાર્થીઓને આ લોનનો લાભ લેવા માંગતા હોય તો અત્રેની કચેરીને સંપર્ક કરવા વિનંતી છે.
મારી દીકરીનું સપનું હતું કે બહાર સ્ટડી કરવા જાય. 12 પછી બહુ જ સપનું હતું, પણ મેં બધી બેન્કોમાં તપાસ કરી તો વ્યાજ દર બહુ જ લાગ્યો, એટલે મેં ત્યારે મોકલી શક્યો નહીં. કોલેજ અહીંયા ફિનિશ કર્યા બાદ એને એક ગવર્મેન્ટની યોજના ખબર પડી, લોન વિશે એણે તપાસ કરી. એણે એગ્રીકલ્ચર પૂરું કર્યા બાદ એણે એનું તપાસ કરતાં એને ખબર પડી કે 4% લોન ગવર્મેન્ટ તરફથી મળે છે. તો એ લોનનો એણે ટ્રાય કરી, એ લોન પાસ થઈ. પછી એ ગવર્મેન્ટ તરફથી એ ગઈ ત્યાં બહાર વિદેશ ભણવા માટે, કેનેડા. ત્યાં આજે એ આપણે સ્ટડી કરે છે કોનેસ્ટોગા કોલેજમાં. એ મારી દીકરીનું સપનું હતું. એ ગવર્મેન્ટ રેટ લોન પાસ થઈ તો મેં આજે એ પૂર્ણ કરી શકી. સમાજ કલ્યાણ વિભાગ તરફથી મને 15 લાખ રૂપિયાની લોન મળી છે મારી દીકરીની પઢાઈ માટે. એ 4% મળી છે. મને ગવર્મેન્ટનો બહુ બહુ ખૂબ આભાર માનું છું મેં, જે મારી દીકરી આજે વિદેશ સ્ટડી કરવા ગઈ છે. ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જલાલપોર તાલુકાના મટવાડ ગામ ખાતે શહીદ દિનની ઉજવણી કરવામાં આવી હતી. 1942ની આઝાદીની લડતમાં શહીદીને વરેલા વીરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. 22મી ઓગસ્ટ 1942ના દિવસે આઝાદીનો આખરી જંગ 5 બંદૂકધારી બ્રિટિશ પોલીસ અને હથિયાર વિનાની કાંઠા વિસ્તારની જનતા વચ્ચે મટવાડની પવિત્ર ધરતી ઉપર ખેલાયો હતો, જેમાં બ્રિટિશ પોલીસે કરેલા 32 રાઉન્ડ ગોળીબારમાં કાંઠાના અનેક લોકો ઘવાયા હતા. તે પૈકીના 3 નવલોહિયા યુવાનો કરાડીના રણછોડભાઈ લાલાભાઈ, મોરારભાઈ પાંચાભાઈ તથા મટવાડના મગનભાઈ ધનજીભાઈ પટેલ શહીદીને વર્યા હતા. આ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા વર્ષોથી 22મી ઓગસ્ટને મટવાડ ખાતે શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે. 1942ની આઝાદીની લડતમાં શહીદી વહોરનાર શહીદ વીરોના પરિવારજનોને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નવસારી એપીએમસીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ, જલાલપોર તાલુકા પંચાયતના પ્રમુખ નીલમ પટેલ, કારોબારી ચેરમેન હિરેન પટેલ, તાલુકા પંચાયતના સદસ્ય રણધીર પટેલ, મટવાડ ગામના સરપંચ રમેશભાઈ હળપતિ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં હીરાની ચમકને લાગેલી ઝાંખપ, યુદ્ધને કારણે હીરા ઉદ્યોગ સપડાયો ભયંકર મંદીમાં. જલાલપોર કાંઠા વિસ્તારમાં ઝીંગા તળાવોને કારણે ખેડૂતોને થઈ રહેલું નુકસાન. શહેરમાં ભારે પવનને કારણે હોર્ડિંગ્સ બનેલા જોખમી, સાઇનબોર્ડ થયેલા ધરાશાયી. 3 કરોડ 49 લાખ વિદેશ અભ્યાસ લોનની જિલ્લામાં થયેલી ચૂકવણી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.